ધાંગધ્રા ખાતે કરુણા અભિયાન અંતર્ગત અઠ્યાવીસ પક્ષીઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જેમાં આઠ પક્ષીઓ મોતને ભેટ્યા હતા.
હું એસ એન મેનિયા, વનરક્ષક, ઘુડખર અભયારણ્ય ધાંગધ્રા, વન્ય પ્રાણી રેન્જ ધાંગધ્રા. દર વર્ષે વન વિભાગ દ્વારા કરુણા અભિયાન ઉજવવામાં આવે છે. આ સાલ પણ વર્ષ બે હજાર ચોવીસ કરુણા અભિયાન દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી સુધી ઉજવવામાં હાલ ચાલુ છે. તે દરમિયાન આજ ઉત્તરાયણ નિમિત્તે ઉત્તરાયણ નિમિત્તે અહીંયા પશુ ચિકિત્સા દવાખાના ખાતે કેમ્પ કરવામાં આયોજન કરવામાં આવેલ હતું. તે દરમિયાન આજ આઠ પક્ષીઓ ઘાયલ અવસ્થામાં મળેલ હતા. તે દરમિયાન તેને આઠે આઠ પક્ષીની ટ્રીટમેન્ટ કરી, જેમાં એક ડેથ થયેલ છે અને બીજા પક્ષી સહી સલામત અહીંયા પિંજરામાં મૂકવામાં આવેલ છે.
ડૉક્ટર પ્રિતેશભાઈ પટેલ, પશુ ચિકિત્સા અધિકારી, પશુ દવાખાના ધાંગધ્રા. આજ રોજ કરુણા અભિયાન અંતર્ગત પશુ દવાખાના ધાંગધ્રા ખાતે પશુ ચિકિત્સા અધિકારીની ટીમ તેમજ ઘુડખર અભયારણ્ય ધાંગધ્રા દ્વારા એક પશુ સારવાર પક્ષી સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ કેમ્પમાં કુલ અત્યાર સુધીમાં આઠ પતંગની દોરીથી ઘવાયેલ કબૂતરની સારવાર કરવામાં આવેલી છે, જે અત્યારે પશુ દવાખાના ખાતે હાજર છે. ભૂતકાળ જોતા પશુ પક્ષીની સંખ્યામાં ખૂબ જ ઘટાડો જોવા મળેલ છે, જે લોકોમાં પક્ષી પ્રત્યેનો પ્રેમ અને જાગૃતિ દર્શાવે છે. બસ, આભાર. અત્યાર સુધીમાં એક ડેડ કબૂતર આપણી પાસે આવેલું છે, જે દોરીથી ઘવાયેલ પણ એક્સિડન્ટ કેસ છે.
મહેશ રાજગોર, અરાઇઝ ગ્રુપ પક્ષી બચાવ અભિયાન ધાંગધ્રા છેલ્લા સત્તર અઢાર વર્ષથી પક્ષી બચાવ અભિયાનનું કાર્ય કરી રહ્યા છે. ઉત્તરાયણ નિમિત્તે ક્યાંય પણ ઘાયલ પક્ષીના કેસ આવે, કોલ આવે, એને અમે ત્યાં સ્થળ ઉપર જઈ તુરંત રેસ્ક્યુ કરી સારવાર કેન્દ્ર સુધી પહોંચાડી છે, એની મેડિકલ સારવાર પૂરી પાડે છે. આજ રોજ ઉત્તરાયણ નિમિત્તે અંદાજે વીસ જેટલા પક્ષીઓના કોલ આવેલા, એમાંથી બાર બાર જેટલા પક્ષીઓ અમે બચાવવામાં નિમિત્ત બન્યા છીએ, તેમજ સાત જેટલા પક્ષીઓ મૃત્યુ પામ્યા છે જે ઘાતક દોરથી. તો અમે આપ સૌને એ વિનંતી કરી છે કે દર વર્ષની જેમ આ વર્ષે પચાસ ટકા ઘણો સુધાર આવ્યો છે કે જેમ અમે સ્કૂલોમાં જાહેર માર્ગો ઉપર અમે અવારનવાર એક વિનંતી કરતા કે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ના કરો, સવાર સાંજ પતંગ ના ઉડાડો, જેથી કરીને પક્ષીઓનો આવવા જવાનો સમય હોય છે તો ઓછા ઘાયલ થાય. આ આ સંદેશોથી ઘણો ફેર પડ્યો છે. તો હવે આવનારા વર્ષોમાં પણ ઘણો સુધાર આવે એવી અમારી અપીલ છે. તો ચાઇનીઝ દોરીનો ઉપયોગ ના કરો અને ફટાકડા ના ફોડો, જેથી કરીને આ જે પક્ષીઓ ફટાકડાથી અવાજ સાંભળી અવાજ સાંભળીને જે આ રીબા રીબાઈને મરી જાય દોરીમાં ફસાઈને એ ન બને. તેમજ આજરોજ ઉત્તરાયણ નિમિત્તે જે ધાંગધ્રાની દરેક ધર્મપ્રેમી જીવદયા પ્રેમી જનતાએ આ અરાઇઝ ગ્રુપને તન મન ધનથી જે સાથ સહકાર આપ્યો છે એ બદલ અમે અરાઇઝ ગ્રુપ પક્ષી બચાવ અભિયાન એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવનારા વર્ષોમાં પણ આજ આ તન મન ધનથી આપણે સૌ સાથે મળીને પક્ષી બચાવ અભિયાનનું કાર્ય કરીએ છીએ. આભાર આપનો. અસ્તુ.